હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ખાસ કરી અને સરકારી કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ આવ્યો છે મિત્રો. તો જે મિત્રો સરકારી નોકરી કરતા હોય એ આ વીડિયો જોવાનું ચૂકતા નહીં મિત્રો, કારણ કે ગુડ ન્યૂઝ છે, ગુજરાત સરકાર આપી રહી આપવા જઈ રહી છે સૌથી મોટી ભેટ. તો શું ભેટ આપવાની છે એ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. તો ખાસ કરી અને જે સરકારી નોકરી કરતા યુવાનો છે એને બને ત્યાં સુધી વીડિયો મિત્રો શેર કરો, તો એને પણ આ જાણકારી છે મિત્રો એ મળી રહી. આપણે વીડિયો છે કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે વાત જે કરવાની છે, જે ગુડ ન્યૂઝ શું આવ્યા છે એ વાત કરીએ મિત્રો. સરકારી કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ એટલે સારા સમાચાર છે મિત્રો. તો ગુજરાત સરકાર આપવા જઈ રહી છે સૌથી મોટી ભેટ. તો કઈ ભેટ આપવાની છે એ પણ આપણે વાત આ વિડીયોમાં કરવાના છે. તો આપણે જે મિત્રો વાત કરીએ તો જે સાતમા પગાર પંચ મુજબ ગુજરાત સરકાર દ્વારા જે મિત્રો છે કેન્દ્ર સરકારમાં ટૂંક સમયમાં સારા સમાચાર છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા જે સરકારી કર્મચારીઓને મોંઘવારી જથ્થામાં ચાર ટકામાં વધારો કરાયો. ત્યારબાદ ગુજરાત સરકાર અને આગળ વાત કરીએ મિત્રો આપણે તો જે ભૂપેન્દ્ર પટેલ છે, આપણે ભૂપેન્દ્ર પટેલ જે આપણે જે મુખ્યમંત્રી છે એ ચાર જુલાઈના રોજ રાજ્ય સરકાર અને સાતમા પગાર પંચ મુજબ નિર્ણય લીધો કે મોંઘવારીમાં ચાર ટકા વધારો કરવામાં આવ્યો. સાથે સૌને જણાવી દેવામાં આવે છે કે એક જાન્યુઆરીથી આ જે નિયમ છે મિત્રો એ લાગુ કરવાનો જે સરકાર છે એ નિર્ણય કરી રહ્યા હતા અને ટૂંક જ સમયમાં આનો નિર્ણય છે એ લઈ લીધો છે. આપણે જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ છે એ આ નિર્ણય લીધો છે, ચાર ટકાનો છે મોંઘવારીમાં છે વધારો થયો છે, મોંઘવારી જથ્થામાં ચાર ટકા કરાયો વધારો. તો સાતમા પગાર પંચ મુજબ જે મિત્રો છે એક જાન્યુઆરીથી જે જથ્થો આપવામાં આવશે મિત્રો, જે જથ્થો છે એમાં છે એ ખાસ કરીને ચાર ટકા છે મિત્રો એ સરકારી કર્મચારીઓ માટે જથ્થામાં છે મિત્રો વધારો કરવામાં આવ્યો છે. તો કઈ રીતના વધારો છે એ પણ આપણે જે આગળ છે એ વાત કરવાના છે મિત્રો. તો પણ વીડિયો અધૂરો મૂકીને મિત્રો ન જતા, નકર ખબર નહીં પડે તમને કે કયા કયા કર્મચારીઓ છે, કેટલું બજેટ છે. આગળ મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા અગિયારસો ઓગણત્રીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા કર્મચારીઓને ચૂકવશે મિત્રો. ખાસ કરીને ગુડ ન્યૂઝ છે મિત્રો, કેટલા અગિયારસો ને ઓગણત્રીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા સરકાર છે એ કર્મચારી સરકારી કર્મચારીઓને છે એ ચૂકવવાના છે મિત્રો. તો ખાસ કરીને જે સરકારી નોકરી કરતા હોય છે એ બધા ઉમેદવારો માટે ખાસ કરી અને સારા સમાચાર કહી શકાય, કારણ કે ભૂપેન્દ્ર પટેલે છે બજેટ બહાર પાડી દીધું છે કે એટલા એટલા પૈસા રૂપિયા છે મિત્રો પૈસા આપવાના છે. તો આ રીતના વીડિયો હતો. તો સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે મિત્રો. આ રીતના વીડિયો તો વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીને આવવાના વિડીયોમાં, કારણ કે જે ભરતીના અને યોજનાના અને કોઈ પણ સરકારી કર્મચારીઓ માટે લગતા માહિતી છે એ અમારી ચેનલ પર અપલોડ કરી છે મિત્રો.